અમદાવાદ શહેરમાં બે હજાર ત્રેવીસના વર્ષમાં ટ્રાફિક પોલીસે પંદર પોઈન્ટ અઢાર કરોડ રૂપિયાનો દંડ વસૂલ્યો છે. વર્ષ બે હજાર બાવીસમાં પણ પંદર કરોડનો આંકડો હતો. તો છેલ્લા બે વર્ષમાં શહેરવાસીઓએ ટ્રાફિકના નિયમનો ભંગ કરીને ત્રીસ કરોડ રૂપિયા દંડ ભર્યો છે. તો આ વર્ષની વાત કરીએ તો ટ્રાફિક પોલીસે સૌથી વધુ ભારે વાહન પાસેથી દંડ વસૂલ કર્યો છે. શહેરવાસીઓ ટ્રાફિકના નિયમનું પાલન કરવામાં બેદરકાર બન્યા હોય તેવું આ આંકડાઓ પરથી જાણવા મળે છે. બે હજાર ત્રેવીસના વર્ષમાં પંદર પોઈન્ટ અઢાર કરોડ રૂપિયાનો દંડ ભર્યો હતો, જ્યારે બે વર્ષમાં ટ્રાફિક પોલીસે ત્રીસ કરોડ રૂપિયાનો દંડ વસૂલ્યો છે. તો વર્ષ બે હજાર ત્રેવીસ અને બે હજાર બાવીસનો દંડ વસૂલવાનો આંકડો સરખો હતો, પરંતુ ટ્રાફિક પોલીસે સૌથી વધુ ફોર વ્હીકલ ચાલક અને ભારે વાહનોને દંડ ફટકાર્યો છે. છેલ્લા એક વર્ષમાં ત્રીસ લોકો ભારે વાહનના કારણે અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે, જ્યારે પચીસથી વધુ ઇજાગ્રસ્ત થયા છે. શહેરમાં છેલ્લા છ માસથી ભારે વાહનોથી અકસ્માત અને મોતના કિસ્સા વધ્યા હતા, જેથી ટ્રાફિક પોલીસે મોતના ગંભીર આંકડાને જોતા ભારે વાહનો પર નિયંત્રણ રાખવા માટે ડ્રાઈવ શરૂ કરી હતી. આ ડ્રાઈવ દરમિયાન ગયા વર્ષ કરતાં વધુ દંડ ટ્રાફિક પોલીસે વસૂલ કર્યો છે. બે હજાર બાવીસમાં ચાલીસ લાખ દંડ, જ્યારે બે હજાર ત્રેવીસના વર્ષમાં એક પોઈન્ટ સોળ કરોડનો દંડ વસૂલ કર્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.